સદાય મારી પોચમનો તે વટ રાખ્યો છે અને સદાય આજ નાગ પોચમનો દાડો છે, મારો રોમ બોલી રહ્યો છે, મારો પ્રભુ બોલી રહ્યો છે. પણ સદાય કોઈ દાડો તારો વટ અને તારી મૂછના વાંકડા જો નેચા પડવા દઉં તો તો વેરાનો નાગ.
એ એ મોટી મોટી.
પોચમના પરોડીએ ગોગો ચડશે ઘોડીએ, હરખની ઘડી તારી આઈ. હે નાગ પોચમ તારી આઈ ગોગારો.
ગોગા કાલ હવારે નાગ પોચમ આવશે, અમે તો રોજ તારા મંદિરે જઈએ, પણ એ દાડો વેળા કોક જુદી હશે બાપા. તંદાળો મારો ગોગો વાંભળો ન બધાના હોમી નજર નોખશે ન. અરે રે ગોગા વાભળ ન, કોકને આપણી વેળા નથી ને આપણી મશ્કરી કરી બાપા. તંદાળો.